અંકલેશ્વરમાં ખાનગી કંપનીમાં નોકરી માટે પડાપડીના વિડીયો મુદ્દે સાંસદ મનસુખ વસાવાના કંપની પર પ્રહાર. કંપનીની ભૂલના કારણે આવી ઘટના બની હોવાનો મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો છે. તેમનું કહેવું છે કે ભાજપ તો દેશ અને રાજ્યમાં બેરોજગારોને નોકરીઓ આપે છે. કંપનીમાં 5 લોકો જ લેવાના હતા, જેની સામે 1500 લોકો આવ્યા. કંપનીની ભરતીની પદ્ધતિ જ ખોટી હોવાનો દાવો પણ કર્યો.
સારી કંપની છે ને કંપની સારી જ છે, પણ એની જે પદ્ધતિ હતી ભરતી કરવાની એ ખોટી હતી અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આવી ગયા. એના કારણે હોટલના ગેટમાં પ્રવેશતા જ ખૂબ અફરાતફરી મચી ગઈ અને જે રેલિંગ હતી એ પણ તૂટી ગઈ. કેટલાક લોકોને ક્યાંક નાની મોટી ઈજા પણ થઈ છે. આ એક કંપનીની એક મોટી ભૂલ હતી અને આવનારા દિવસોમાં આવી ભૂલ કોઈ પણ કંપની ના કરે. અમે ત્યાં સુધી સૂચનો કર્યા કે તમારા કંપનીમાં જે પ્રકારના લાયકાત ધરાવનારા યુવાનો હોય, પહેલાં તમે જાહેરાત આપો, અરજી ને એ પ્રકારે અરજી મંગાવો અને મેરિટના આધારે અથવા તો તમને કંપની ચલાવવા માટે કેવા કારીગરોની જરૂર છે, કેવા ટેકનિકલ માણસોની જરૂર છે, એને ધ્યાનમાં રાખીને તમે એવા લોકોને ઇન્ટરવ્યૂમાં બોલાવો, મર્યાદિત સંખ્યામાં બોલાવો. આમ બી 5-10 કર્મચારી તમે ભરતી કરવાના હતા, એના બદલે 400-500 યુવાનોને બોલાવી શકતા હતા સિલેક્ટ કરીને. તો એક આવનારા દિવસોમાં આવી સ્થિતિનું નિર્માણ ન થાય.